આજે સવારે જ લખાયેલી આ રચના છે.
હા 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 હા. હજુ પ્રેમિકાને પણ નથી સંભળાવી.
બિલકુલ ક્યાંય નથી સંભળાવી. અને બહુ સતત જોતા રહીએ છીએ ત્યારે એમ લાગે છે કે આપણે બધા જ ક્યાંક ને ક્યાંક અટકી જતા હોઈએ છીએ કોઈ એક વસ્તુમાં. તો એ ભાવ આ રચનામાં આવ્યો આખો કે વહેતા રહેવું સારું,
વહેતા રહેવું સારું. ક્યાં બાત.
વહેતા રહેવું સારું, અટક્યા તો દરિયાનું જળ પણ બની જાય છે ખારું.
ખારું.
વહેતા રહેવું સારું. કે અંતરમાંથી જે પ્રગટે તે અટકે નહીં લગાર. અંતરમાંથી જે પ્રગટે તે અટકે નહીં લગાર. ભીના ભીના સ્પર્શે ભીતર ભલે ખસે તલભાર.
ઓહો,
કે છેવટ તોડી એ જ નીકળે કાળ મીંઢ અંધારું.
હમ
વહેતા રહેવું સારું.
વહેતા રહેવું સારું.
અટક્યા તો દરિયાનું જળ પણ બની જાય છે ખારું. ને વહેતો સૂરજ, વહેતો ચાંદો, વહેતા વાદળ આવે. કે વહેતો સૂરજ, વહેતો ચાંદો, વહેતા વાદળ આવે, વહેતી વહેતી કંઈક લહેરખી સુગંધને લહેરાવે. તો વહે એમના માર્ગમાં છે ક્યાં કોઈ બંદર બારું. કે વહે એમના માર્ગમાં છે ક્યાં કોઈ બંદર બારું. વહેતા રહેવું સારું. ને વહ્યા વહ્યા એટલે તો પોખાયા,
વહ્યા એટલે તો પોખાયા.
વહ્યા એટલે તો પોખાયા નિર્મળ પંથ પ્રવાસી. એક જગ્યાએ અટક્યા એ તો બની ગયા છે વાસી.
વાસી.
કે વહ્યા એટલે તો પોખાયા નિર્મળ પંથ પ્રવાસી, એક જગ્યાએ અટક્યા એ તો બની ગયા છે વાસી. કે તોડી ફોડીને વહેવાનું બોલ ગજુ છે તારું.
ઓહો, તોડી ફોડી
તો વહેતા તોડી ફોડીને વહેવાનું બોલ ગજું છે તારું.
બોલ, વહેતા રહેવું સારું.
તો વહેતા રહેવું સારું. અટક્યા તો દરિયાનું જળ પણ બની જાય છે ખારું. વહેતા રહેવું સારું. તો આ રચના હતી.
બહુત અચ્છે, વાહ વાહ વાહ.
અને બીજી એક રચના લખાયેલી છે એકવીસ અગિયારે.
બિલકુલ તાજી રચના ક્યાંય.
નવેમ્બર.
તો આમાં પણ સાહેબ એવું એક આમ જોયું સતત કે જે કેટલીક વાર એવું બને છે કે અમારા સર્જકોથી ઉપરવટ જઈને પેકિંગના જે માસ્ટરો હોય છે ને,
શેના માસ્ટરો?
પેકિંગના, એ લોકો શું કરે, બ્રાન્ડેડ વસ્તુ ઉપાડે આખી દુનિયામાંથી અને પછી એવું અદ્ભુત પેકિંગ કરે અને લોકો સમક્ષ રજૂ કરે, એસેમ્બલ કરે આખું.
હા હા, પેકિંગ. હા હા, એસેમ્બલ.
અને થાય છે એવું પછી કે ક્યારેક લોકો એ જ સત્ય માનવા માંડે છે, અમને સર્જકને સાવ આમ જાણે સાઈડમાં કાઢી નાખે. તો આ વાત આમ સતત ઘુમરાતી હતી મારા મનમાં, તો એનું એક ગીત કરવાનો પ્રયત્ન કર્યો. અઠવાડિયા પહેલાં જ લખાયેલી રચના કે હાવ ઉછીના પાણી,
<laughs>
હાવ ઉછીના પાણી, દરિયા તારી પાસે નહીતર હતી પાઈ ક્યાં કાણી.
આહા, બહોત અચ્છે.
હાવ ઉછીના પાણી, દરિયા તારી પાસે નહીતર હતી પાઈ ક્યાં કાણી.
દરિયા.
કે ફીણ અને મોજાથી નહીતર હાલે કારોબાર,
આહા, ફીણ અને મોજ.
ફીણ અને મોજાથી નહીતર હાલે કારોબાર, સારું છે કે હજી નદિયું ચૂકવે કંઈક ઉધાર.
આહા,
કે કોણ સાંભળે નહીતર તારી આ ઘૂઘવતી વાણી, કોણ સાંભળે નહીતર તારી આ ઘૂઘવતી વાણી, સાવ ઉછીના પાણી, કે દરિયા તારી પાસે નહીતર હતી પાઈ ક્યાં કાણી.
ઓહો, દરિયા પાણી.
ને હવે જોજો કે પોણે ભાગે દબાણ તારું આ પૃથ્વી પર,
હા, પોણે ભાગે.
પોણે ભાગે દબાણ તારું કોઈ કદી ના સાખે.
આહા,
કે પોણે ભાગે દબાણ તારું કોઈ કદી ના સાખે, એ તો ધરતી માતા છે કે માન નદીનું રાખે.
રાખે.
એ તો ધરતી માતા છે કે માન નદીનું રાખે. કે આખો દી માથા ફોડે, આખો દી માથા ફોડે ને કોડીની જ કમાણી,
<laughs> કોડી.
સાવ ઉછીના પાણી.
બહોત અચ્છે, વાહ ભાઈ વાહ.
ને કાંઠે આવેલા તરસ્યાની કદી બુઝાણી પ્યાસ,
અરે વાહ, સારું તમે દરિયા સાથે જોડ્યું છે, વાહ.
કાંઠે આવેલા તરસ્યાની કદી બુઝાણી પ્યાસ, મીઠી નદીયું પી પીને પણ દિમાગમાં ખારાશ.
ઓહો ઓહો,
કે મીઠી નદીઓ પી પીને પણ દિમાગમાં ખારાશ. કહે કદી તારામાં ફૂટી મધમીઠી સરવાણી, કહે કદી તારામાં પૂઠી ફૂટી મધમીઠી સરવાણી, કે સાવ ઉછીના પાણી, કે દરિયા તારી પાસે નહીતર હતી પાઈ ક્યાં કાણી.
સરવાણી. દરિયા. વાહ વાહ
સાવ ઉછીના પાણી, સાવ ઉછીના પાણી.
વાહ વાહ, ક્યા બાત, બહોત અચ્છે, બહોત અચ્છે, વાહ.
ને બીજી એક રચના લખાઈ છે ચોવીસ દસ બે હજાર ત્રેવીસ. બિલકુલ હું આમ ઊંધા ક્રમમાં ચાલું છું, જે જે લખાઈ છે તે રચના.
ઊંધા ક્રમમાં જાઓ છો.
આ એક અછંદ સ્વરૂપમાં આખી રચના છે.
સ્વાગત છે.
શીર્ષક છે બંદૂકની ગોળી. એટલું સુજ્ઞ ઓડિયન્સ છે. મેં હમણાં જ હું ભાઈને વાત કરતો હતો કે આ જગ્યા છે ને, હવે કવિતા સાંભળી સાંભળીને આનું તપ પ્રગટ્યું છે સાહેબ, એટલે એટલે આ આટલી સફળતા છે સાહેબ.
એ રામનારાયણ પાઠકના, હા, રામનારાયણ પાઠકના સ્પંદનો.
એ સદા સર્વદા અને ઓમ કોમ્યુનિકેશન એ બંનેનું જે કામ સતત રહ્યું છે ને અહીંયા, એને પરિણામે સાહેબ આ જગ્યા આખી જેને કહેવાય ને કે ઉગી નીકળી છે આખી જગ્યા.
ક્યાં બાત.
હવે હવે હો, બાકી અમે ઘણા વર્ષથી અહીંયા આવતા, અમને ખબર છે. બંદૂકની ગોળી, ખૂંખાર વિસ્ફોટકો અને શસ્ત્રોની ખીચો ખીચ ભરાયેલી સભામાં એક નાનકડી બંદૂકની ગોળી પર આરોપ લગાવવામાં આવ્યો હતો કે એણે એના લક્ષ્યને વીંધવામાં બેકાળજી દાખવી.
ઓહો, ફરીથી બોલો,
તોપના ગોળાએ કહ્યું,
ફરીથી બોલો ને આગળનું.
ખૂંખાર વિસ્ફોટકો
હમ,
અને શસ્ત્રોની ખીચો ખીચ ભરાયેલી સભામાં એક નાનકડી બંદૂકની ગોળી પર આરોપ લગાવવામાં આવ્યો હતો કે એણે એના લક્ષ્યને વીંધવામાં બેકાળજી દાખવી.
વાહ,
તોપના ગોળાએ કહ્યું, શું આ વાત સાચી છે? બંદૂકની ગોળીએ ધ્રુજતા ધ્રુજતા કહ્યું, જી હા, આ વાત સાચી છે.
બહોત અચ્છે.
લોડેડ મિસાઇલ બરાડી ઉઠી,
ઓહો,
આજના જમાનામાં લક્ષ્ય ચૂકાય જ કેવી રીતે? ગંભીર અવાજે એક ટેન્કે કહ્યું, ખરેખર એ દિવસે શું થયેલું એ વિગતવાર આ સભાને બતાવો.
ક્યા બાત, બહોત અચ્છે.
અને બંદૂકની ગોળીએ કહ્યું, મને બરાબર યાદ છે, એ નાનકડું ઘર, એ નાનકડો બગીચો, એમાં રમતી નાની નાની પગલીઓ, અમને જોઈને હવામાં ફરફરતી નાની નાની હથેળીઓ. મને બરાબર યાદ છે, સહેજ ધ્રુજી ઉઠી હતી ટ્રિગર પર મુકાયેલી આંગળી.
પરંતુ આદેશ સામે એ લાચાર. અને હું સનનન કરતી વછૂટી પડી હતી મારા લક્ષ્ય પર. એ નાનકડા મસ્તકને તો હું જરૂર વીંધી નાખત, પણ એ નાનકડી મુસ્કાનને વીંધતા વીંધતા છેલ્લી ઘડીએ હું જ ફસડાઈ પડી અને વિખેરાઈ ગઈ પારિજાતના ફૂલ બનીને એના માસૂમ ચહેરા પર. આટલું સાંભળીને શસ્ત્રોની આખી સભામાં હો હા મચી ગઈ. છેવટે ખોખારો ખાઈને સૌથી વડીલ અણુબોમ્બે કહ્યું,
અચ્છા, વડીલ.
સૌથી વડીલ અણુબોમ્બે કહ્યું, મિત્રો, આ નાનકડી બંદૂકની ગોળી આપણને ઘણું શીખવી ગઈ.
આ ગમ્યું વડીલ.
આપણા સૌના નસીબમાં ફૂટવાનું તો લખાયેલું જ છે,
ઓહો,
તો પછી આપણે આટલું તો જરૂર કરી શકીએ ને. ફૂટતી વખતે ફૂલ બનીને વરસી પડીએ આ સુંદર ધરતી પર અને રંગો અને સુગંધોથી ભરી દઈએ એના પર આ જીવાઈ રહેલા જીવનને, જીવાઈ રહેલા જીવનને. જે રીતે રચના આવી છે એ રીતને જ રજૂ કરું છું. આખું એક પોતાના મૂળ તરફ ક્યારેક બેઠા હોઈએ ને ત્યારે આમ એટલું બધું આમ સ્મરણ પેલું થાય, અને ખાસ કરીને તો મિત્રો બધા મળ્યા હોય એ સમયે જે ભાવ થાય ને અરવિંદભાઈ, એ ભાવની આખી રચના છે.
સ્વાગત છે.
હાલને ભેરું હાલને જઈએ ગામનું પાદર ભીંજવીને ક્યાંક વહી જતી ઈ નદીએ નાવા.
ઓહો,
હાલને ભેરું હાલને જઈએ ગામનું પાદર ભીંજવીને ક્યાંક વહી જતી ઈ નદીએ નાવા. હાલને ફરી કાળની કેડી પકડી લઈએ પહોંચીએ પાછા બાળપણામાં ધુબકા ખાવા, બાળપણામાં ધુબકા ખાવા.
બહોત અચ્છે.
એને લીલી સીમ લગો લગટે કરીઓની ટોચ વચાળે હિંચકા ખાતું ગામ અમારું.
વાહ વાહ
એને લીલી સીમ લગો લગટે કરીઓની ટોચ વચાળે હિંચકા ખાતું ગામ અમારું. ચાલતા જરાક વાદળીઓની લચકે કમર છલકે છાંટા હેઠ ભીંજાતું ગામ અમારું, ગામ અમારું.
વાહ ભાઈ વાહ, બહોત અચ્છે.
ચાલતા જરાક વાદળીઓની લચકે કમર છલકે છાંઠા હેઠ ભીંજાતું ગામ અમારું. હાલ ફરીથી હાલને જઈએ એ જ ફળીમાં એ જ ક્યારામાં એ જ ડાળી પર ફૂલ બનીને ઉઘડી જવા. હાલને ભેરું હાલને જઈએ ગામનું પાદર ભીંજવીને ક્યાંક વહી જતી ઈ નદીએ નાવા. એક થેલીમાં, દ્રશ્ય જોજો સાહેબ આખું, એક થેલીમાં ફૂટલી પાટી પેનને લેશન દોડતું જાતું હોય સવારે.
હા હા, ઓહો,
કેવું એક દ્રશ્ય, એક એક પેટી, ત્યારે સ્કૂલ બેગ નહોતી, એક થેલી હોય નાનકડી અને પાટી હોય ને એ પાછી ફૂટી ગઈ હોય પાટી, પણ મસ્તી હતી સાહેબ, જાતા હતા રોજ. એક થેલીમાં ફૂટલી પાટી પેનને લેશન દોડતું જાતું હોય સવારે. ઘંટ વગાડી આપણા રૂડા દિવસોને કોઈ જોડતું જાતું હોય સવારે. હાલને પાછા હાલને જઈએ ઈજ નિશાળે પ્રાર્થના ટાણે આંખ મીચી જે ગાય લેતા ઈ મંડીએ ગાવા. હાલને ભેરું હાલને જઈએ ગામનું પાદર ભીંજવીને ક્યાંક વહી જતી ઈ નદીએ નાવા.
ક્યા વાત,
ને છેલ્લો બંધ છે કે ગામની શેરી ચોકમાં હજુ ગુંજતા હશે થુઈને થપ્પા કાન કરીને સરવા ચાલો સાંભળી લઈએ. ગામની શેરી ચોકમાં હજુ ગુંજતા હશે થુઈને થપ્પા કાન કરીને સરવા ચાલો સાંભળી લઈએ. ખેતરે જતા સાંકડે માર્ગ આપણા પડેલ પગલા હજુય રમતા હશે ધૂળમાં ચાલો સાચવી લઈએ, સાચવી લઈએ. એ માથેથી મોટપણાનો ભાર ઉતારી પોતપોતાના મૂળમાં જરાક જઈએ પાછા હળવા થવા.
વાહ વાહ.
હાલને ભેરું હાલને જઈએ ગામનું પાદર ભીંજવીને ક્યાંક વહી જતી ઈ નદીએ નાવા. હાલને ફરી કાળની કેડી પકડી લઈએ પહોંચીએ પાછા બાળપણામાં ધૂપકા ખાવા, ધૂપકા ખાવા.